નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણે નવા વિડીયોમાં. તો આજે મિત્રો ભુજ ગયા હતા અને ભુજથી વર્યા અહીં હું એકલો છું ને ગરમી એકદમ જેને કહેવાય ને કે ગરમ હવા, લૂ, જેને આપણે અગ્નિના બળતાના બાજુમાં બેઠા હોય એવી જ લૂ લાગી રહી છે. ને હમણાં આ છાંયડું આપ જોઈ શકો છો, આ ઝાડ રોડની બાજુમાં જ મોટું પીપરીનું ઝાડ આવેલું છે, તેના નીચે હાલ ઘડી આપણે અહીંયા કને ઊભા છીએ, કારણ કે ગરમીમાં હાલવા જેવું છે નહીં. છતાંય આપણે હવે અડધો પંથ કરી આવ્યા છીએ ને હવે નખત્રાણાથી લગભગ ધાવડા પહોંચ્યા છીએ, એટલે 40 ખણ કિલોમીટર, હજી 40-45 કિલોમીટર અંતર બાકી છે. અને આ છે હાઈવે, આ ભુજથી આવતો હાઈવે ને આ બાજુ જાય છે નખત્રાણા. તો જરા અવાજ આપ શાંતિથી સાંભળો કેવો લાગે છે. એકદમ શાંત હવામાન અને ગરમી ભર્યું, એકદમ બફારવાળું. વરસાદ તો કઈ ખબર ક્યારે આવશે, પરંતુ હાલમાં તો આપણે ગરમીમાં જ જોઈ શકો છો આપ, જે પણ જાય છે હાથ ઊંચા કરતો જાય છે, કારણ કે ગરમીમાં સૌ બેહાલ છે. તો ઠીક છે, આપણે આગળ વધશું અને જોઈશું હાઈવે ઉપર. તો આ બોર્ડ અડધો તૂટી ગયો છે. લખપત અહીંયાથી 92 કિલોમીટર થાય છે અને ગાડીઓની અવર જવર આપ જોઈ શકો છો. આ છે ધાવડા ગામ. અને હવે ધાવડા ગામથી આગળ આવશે અંગિયા. તો હજી બસ સ્ટેશન હવે આવશે ધાવડાનું.
તો ગરમ હવા આપ પવન જોઈ શકો છો, એ પ્રમાણે અંદાજો લગાવો કે શ્વાસ લેવો મુશ્કેલ છે એવી ગરમ હવા આવી રહી છે મિત્રો. હાલ તો વ્લોગ બનાવવા બહુ મુશ્કેલ છે, છતાંય આપણે રોજ 100, 150, 200 કિલોમીટરનું અંતર કાપી આ ધાવડા ગામનું બસ સ્ટેશન, છતાંય આવી ગરમીમાં 100-200 કિલોમીટરનું અંતર કાપીને આપણે બીજે ત્રીજે દિવસે જવું પડે છે વ્લોગ બનાવવા, તો બહુ મુશ્કેલ છે. ગરમીમાં માથું ચડી આવે છે મિત્રો, એવી ગરમી છે. પણ કંઈક કરવા માટે કંઈક ભોગવવું પણ જરૂરી છે. જે પણ આપણે કાર્ય કરીએ છીએ તેમાં આપણે પૂરો આપણો જોર લગાવવો જરૂરી છે. મહેનત કરશું તો જ આપણને એક દિવસ સફળતા મળશે મિત્રો. અને હવે આ ટોલ નાકું આવે છે. આ છે ધાવડાથી આગળ અંગિયાના બાજુમાં ટોલ નાકું. અને ટોલ નાકા બાદ હવે આવ્યું અંગિયા ગામ. આ ફાટક છે અંગિયાનું. અને હવે આવશે નખત્રાણા. અને હવે આપણે નખત્રાણા પહોંચવા આવ્યા છીએ. અને આ છે નખત્રાણાનું મફતનગર. તો આ મફતનગરનું બસ સ્ટેશન આપ જોઈ શકો છો. અહીંયા આગળ આ બાજુ આશાપુરામાનું મંદિર આવેલું છે રોડ ઉપર જ. અને હવે નખત્રાણા અંદર આપણે દાખલ થઈશું તો અહીંયા PGVCLની ઓફિસ આવેલી છે. અને અહીંયા આગળ તાલુકા પંચાયત ને મામલતદાર કચેરી પણ આવેલા છે અહીંયા. આ રહી તાલુકા પંચાયત અને આ છે મામલતદાર કચેરી. તો મિત્રો, આપ જોઈ શકો છો નખત્રાણાની હાલત, બપોરના કોઈ વાહન પણ દેખાઈ નથી રહ્યું એવી ગરમી છે.
નખત્રાણામાં અહીંયા આપણે રસ્તામાં હાલવું મુશ્કેલ હોય, પણ આ બપોરનો સમય છે, લગભગ 2:30 વાગવા 2:30 થવા આવી છે, તો વાહન બહુ ઓછા દેખાઈ રહ્યા છે. અને હવે બંધ કરશું. તો આ છે બસ સ્ટેશન, અહીંયા આજુબાજુની દુકાનો અને આ બાજુ આ આવ્યું આપણું બસ સ્ટેશન. હવે બસ સ્ટેશનથી આગળ જઈ રહ્યા છીએ આપણે. અહીં રિક્ષા સ્ટેશન છે. અને હવે આગળ અહીંયા શેરડી રસવાળો છે, તો શેરડી રસ પી લઈએ. ઓહો હો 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 હો, તો ભાઈ ગરમીએ તો ડૂચા કાઢી નાખ્યા છે. આ બિચારી ગાય પણ જો આપ અહીંયા છાંયડા નીચે કેવી ઊભી છે. ગરમી ગરમી. તો મિત્રો, આ સરસ મજાની જગ્યા આવેલ છે નખત્રાણાથી બારે આપણે રવાપર સાઈડ જતા વિરાણી ફાટક આવશે ને વિરાણીની ફાટકની આગળ આપણે ખાલી સાઈડમાં અહીંયા મેદાન છે, જે નવરાત્રિ દરમિયાન અહીં કેમ્પ બાંધવામાં આવે છે. અને એક, બે ને ત્રણ અહીંયા વાડના ઝાડ વાવવામાં આવ્યા છે અને ઝાડના નીચે આપ જોઈ શકો છો કે ઓટા પણ બનાવવામાં આવ્યા છે. તો બેસવા માટે બહુ સારા છે ને હાલ ગરમીમાં તો એવી હવા આવે છે સુંદર ને જાણે અહીંયા જ સૂઈ જાય. તો ધન્યવાદ છે જેને આ ઝાડ વાવ્યા છે. ઝાડ વાવો મિત્રો, જ્યાં બની શકે ત્યાં. તો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર છે અમુક, તેને મારા પર્સનલ નંબર જોઈએ છે, પરંતુ આ ઘણો મુશ્કેલ છે મિત્રો, કારણ કે તમે સબસ્ક્રાઈબર કે મારા વ્યુઅર જે માણસો મારી ફેમિલી છો, હું તમારું ખૂબ ખૂબ આદર ને તમારો આભાર માનું છું કે તમે મારી સાથે જોડાયા રહો છો અને મારા વિડીયો જુઓ છો, રસ ધરાવો છો મારા વિડીયોમાં અને સારા સારા એવા કમેન્ટો પણ કરો છો. તો બહુ ગર્વ છે મને તમારા ઉપર, તમારો પૂરેપૂરો સપોર્ટ છે. પરંતુ પર્સનલ નંબર શું છે કે બધા માણસો સરખા નથી હોતા, તો આનમાં દેવા મુશ્કેલ છે. યુટ્યુબ ઉપર આપ સમજી શકો છો, બધા માણસ સરખા ના હોય. તો આપણે મારે ચેનલ ઉપર જઈને એના આ મેન પેજ પર ફેસબુક અને આપણે ફેસબુકની લિંક અને ઇન્સ્ટાગ્રામની લિંક દીધેલ છે, તેમાં જઈને આપ ફોલો કરી અને મને મેસેજ કરી શકો છો. અને વિડીયોમાં પણ હું તમને તેની લિંક દઈ દઈશ, તો તે સર્ચ કરીને તમે મને ફોલો કરીને એનો મેસેજ તમે કરી શકો છો અને હું તમારા મેસેજનો જરૂર રિપ્લાય કરીશ, જવાબ આપીશ, કારણ કે તમે મારી ફેમિલી છો. જરૂર તમારા સવાલોનો જવાબ આપીશ ને તમારી ફરમાઈશ પણ પૂરી કરવામાં આવશે. અને મિત્રો, આજનો જે રોડનો વિડીયો બનાવ્યો છે તો આપણે હાઈવેમાં તો રોડ આપણે બતાવ્યો, અને હવે આપણે મેન આપણા જે ગામડાનો રસ્તો છે તે પણ જોઈ લો કે આપણા ગામડાનો હાઈવે છે કે રસ્તો છે કે કેવો છે તે આગળ આપણે જોઈશું. તો ચાલો આપણે જઈએ આપણા ગામડા તરફ. અને મિત્રો, આ હવે આપણો આવી ગયો હાઈવે ગામડાનો. તો જોઈ લો આ ગામડાનો હાઈવે કેવો છે. તો આ નેત્રા રોડ પર જતો રસ્તો અને વચમાં આવશે આપણું ગામ. તો આ રસ્તો જોઈ શકો છો આપ, એકદમ પથ્થર જ દેખાઈ રહ્યા છે ને ડામર અહીંયા છે જ નહીં, કાચો રસ્તો. તો અમે તો રાત દિવસ આ જ રસ્તા ઉપર ચાલીએ છીએ. અમારું ગામ નાનકડું છે એટલે અહીંયા નેત્રા તો 5-6 કિલોમીટર દૂર થાય અમારા ગામથી. તો અમારે દરરોજ અહીં બકાલું કે રાસણ કે બધું લેવું હોય તો અહીં નેત્રા જવું પડે. તો આ રસ્તો આપ જોઈ શકો છો, આવા રસ્તામાં રોજ આવ જાવ કરવી પડે અમારે. અહીંયા ડામર રોડ તો કેદી બનશે કઈ ખબર, પણ અમારી જિંદગી તો આ કાચા રસ્તા ઉપર જ નીકળી ગઈ. આને કહેવાય ગામડાનો વિકાસ. કોઈ કહે છે કે આ રોડ છે અને આ રોડ ઉપર જો સામું મોટું વાહન, કોઈ ટ્રક કે મોટો કોઈ વાહન સામું આવે, ફોર વ્હીલ કે, અને આના ડાબકો કોઈ ચડી આવે આપણા ઉપર ટાયરમાં, તો ડાયરેક્ટ ગોલીને જેમ ઉડે મિત્રો. અહીંયા થોડો રસ્તો છે આ બાજુ.
તો મિત્રો, અહીં આપ જોઈ શકો છો, રસ્તાનું કામ ચાલુ છે. અહીંયા થોડો પહોળો રસ્તો બનવાવાળો છે, જ્યારે બને. પરંતુ હાલમાં તો બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. જ્યારે બની જશે ત્યારે સારો થઈ જશે. તો હવે આપણે પહોંચવા આવ્યા છીએ આપણા ઘરે.